મોબાઈલના હવાલે કરી દીધું છે? તો જાગી જજો અને વહેલી તકે તમારા બાળકને મોબાઈલના વળગણથી બચાવી લેજો, નહીતર પરિણામ ગંભીર આવી શકે છે. આજે રાજ્યભરના વાલીઓ માટે ચોંકાવનારો કિસ્સો અમરેલીથી સામે આવ્યો છે, જ્યાં એક પ્રાથમિક શાળામાં 25 થી 30 વિદ્યાર્થીઓએ પોતાના હાથમાં બ્લેડ મારી દીધી અને તે પણ એક મોબાઈલ ગેમની ચેલેન્જ પૂરી કરવા માટે. માત્ર 10 રૂપિયાની ઓફર અને વિદ્યાર્થીઓ જીવલેણ ગેમ રમી ગયા. બીજી તરફ જાણ થઈ તો સ્કૂલના શિક્ષકોએ હાથ અદ્ધર કરી લીધા. ત્યારે શું છે આખી ઘટના અને કેવી રીતે મોબાઈલ ગેમનો ટાસ્ક વિદ્યાર્થીઓના માનસ પર અસર કરી ગયો, જોઈ લો. ઊંઘતા વાલીઓ આજે જાગી જજો. બાળકના હાથમાં મોબાઈલ આપી દેનારા વાલીઓ ચેતી જજો. ગેમમાં મળ્યો ટાસ્ક અને 25થી વધુ વિદ્યાર્થીઓએ હાથમાં મારી બ્લેડ. માત્ર 10 રૂપિયાની ઓફરમાં વિદ્યાર્થીઓ રમી ગયા જીવલેણ ગેમ. ખતરનાક ટાસ્ક આપતી વિડીયો ગેમ માસૂમ ભૂલકાઓના માનસ પર કેટલી ખતરનાક અસર કરે છે તેનો નમૂનો bagasara ના mota munjiyasar ની પ્રાથમિક શાળામાંથી સામે આવ્યો છે, જ્યાં વિડીયો ગેમના રવાડે ચડેલા એક બાળકે સાથી છાત્રોને હાથ પર બ્લેડના કાપા કરે તો 10 રૂપિયા આપવાની વાત કહેતા 25થી વધુ વિદ્યાર્થીઓએ પોતાના હાથ પર પેન્સિલના શાર્પનરની બ્લેડથી પોતાને ઘાયલ કરી લીધા હતા. 8 દિવસ પહેલા બની હતી ઘટના. જાણ થયા પછી પણ શિક્ષકોએ વાલીઓને રાખ્યા અંધારામાં. શિક્ષકોના કહેવા પર વિદ્યાર્થીઓએ વાલીઓને આપ્યા અન્ય કારણ. ઘટના એવી છે કે mota munjiyasar ની શાળામાં bagasara થી આવતા એક વિદ્યાર્થીએ વિડીયો ગેમમાંથી પ્રેરણા લઈ વિદ્યાર્થીઓ સાથે આવી રમત રમી. આખી ઘટનાની જાણ થઈ તો શિક્ષકોએ મામલાને દબાવવાનો પ્રયાસ કર્યો. એક વાલીને ખબર પડી જતા ઘટના સામે આવી. ત્યાર પછી સ્કૂલના આચાર્યએ વાલીઓની મીટિંગ બોલાવી વિદ્યાર્થીઓ પાસે ફરી આવી ભૂલ નહીં થાય તેવું લખાણ લીધું.
અમને જાણવા મળ્યું એટલે અમે તરત તે દિવસે જ મેસેજ બધાય ગ્રુપમાં નાખી દીધો હતો અને વાલીને બોલાવ્યા. એટલે બીજે દિવસે વાલી આવ્યા તરત. એની હાજરીમાં વિદ્યાર્થી અને વાલીની હારે અમે ચર્ચા કરી બધી અને કીધું અમને આવું કારણ બતાવે છે, જો તમારી આ તમે પૂછો ને કાંઈ હે એણે એ કારણ બતાવ્યું કે આવી એક કોઈ ગેમ બાબત અમે સંડોવાયેલા છે એમ કે ભાઈ તમે એક કાપો મારો તો સામે વ્યક્તિ એમ કે તું એક કાપો તારા હાથમાં માર તો હું તને 10 રૂપિયા આપું, નો માર તો 5 રૂપિયા તારે મને આપવાના એમ. આવી કઈક ગેમમાં એ હતા બધા. એટલે અમે વાલીને બોલાવીને કીધું ભાઈ અમને આવું આ રીઝન કે છે, તમને કાંઈ જો બીજું કહેતા હોય તો તમારી હાજરીમાં તમે એને પૂછો. એટલે અમે શિક્ષકો બેઠા અને વાલી હતા અને વિદ્યાર્થીઓ હતા.
શિક્ષકોએ જવાબદારીમાંથી અદ્ધર કર્યા હાથ. વિદ્યાર્થીને કંઈ થાય તો તેની જવાબદારી વાલીની.
શાળાના આચાર્યએ બોલાવેલી મીટિંગમાં શાળાના શિક્ષકોએ આ પ્રકારનું નિવેદન આપ્યું, જેનાથી વાલીઓ પણ નારાજ છે.
વાલી તરીકે ફરિયાદી છે, એટલે અમારે જે ફરિયાદ આપવાની હતી એ કે આવનારા સમયમાં કાંઈ પણ બનાવ બને એની જવાબદારી અમારી વાલીની ન હોવી જોઈએ. જે સ્કૂલ દરમિયાન કાંઈ પણ થાય વિદ્યાર્થીને એની જવાબદારી માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ.
જે અત્યારે બનાવ બનેલો છે એની અંદર શિક્ષકોનું એવું કહેવું છે કે આજે બનાવ બન્યો છે એની કોઈ જવાબદારી અમારી હોતી નથી. તો વાલી અમે 5 કલાક બાળકને સ્કૂલે મોકલીએ છીએ તો એની જવાબદારી વાલીની ના હોય, સ્કૂલની અંદર સ્કૂલના શિક્ષકોની જ હોય, એની જવાબદારીમાંથી છટકે છે.
હવે તમે શું આગળ તમારું કદમ હશે? શું તમે
અમે લેખિતમાં અરજી તાલુકા વિકાસ શિક્ષણ અધિકારીને આપેલી છે, પોલીસ સ્ટેશનમાં આપેલી છે. હવે તે એનો યોગ્ય તપાસ કરશે.
સ્કૂલમાં બાળક હોય અને કંઈ થાય તો જવાબદારી કોની? સ્કૂલમાં શિક્ષકો બાળકોની સંભાળ નહીં રાખે તો કોણ રાખશે? શિક્ષકોના આવા જવાબથી ગ્રામજનોમાં અને વાલીઓમાં રોષ છે અને સ્કૂલના સંચાલકો સામે કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. બીજી તરફ ઘટનાની જાણ થતા ધારીના એએસપી પણ દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. પરંતુ આ મુદ્દો ખૂબ ગંભીર છે, કારણ કે મોબાઈલમાં આવતી ગેમ બાળકોની દુશ્મન બની છે. ત્યારે શિક્ષણ મંત્રી શું કહે છે ઘટના મુદ્દે, સાંભળો.
આપણે સૌ સાથે મળીને બાળકના કુમળા માનસ પર જ્યારે આવી ડેન્જરસ, આવી ક્રૂરતાની પોતાના શરીર ઉપર જ્યારે પેલું કરતા હોય નાના બાળકો, તો એ શું કહેવાય, એક હિંસાત્મક વાત છે. જેટલી ગેમ જોવો, જે જોવો, એમાં ગન હોય, તલવારો હોય, વગેરે વગેરે, સામે સામે મારતા મારતા આગળ જવું, આ એક એના માઇન્ડની અંદર વિકૃતતા પેદા કરે છે. ત્યારે એની તપાસ થઈ ચૂકી. 8 દિવસ પહેલાનો આ પ્રાથમિક શાળાનો બનાવ.
હાલ આ મુદ્દે શિક્ષણ વિભાગે પણ તપાસના આદેશ આપ્યા છે અને ફરી શાળામાં વિદ્યાર્થીઓ સાથે આવી ઘટના ન બને તે દિશામાં કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ સ્કૂલમાં સીસીટીવી પણ બંધ હાલતમાં મળ્યા, ત્યારે સવાલ એ થાય છે કે વિદ્યાર્થીઓને કંઈ થયું તો કોણ જવાબદાર રહેશે? સ્કૂલમાં સીસીટીવી કેમેરા કેમ બંધ હાલતમાં પડ્યા છે? સ્કૂલના શિક્ષકો કેમ જવાબદારીમાંથી દૂર ભાગી રહ્યા છે? બાળકો ગેમના રવાડે ચડ્યા તો વાલીઓ શું ધ્યાન રાખે છે? અહીં માત્ર શિક્ષકોને જ કસૂરવાર ન ગણાવી શકાય, કસૂરવાર તો વાલીઓ પણ છે, જેમણે બાળકોને હાથમાં મોબાઈલ આપી દીધા છે અને બાળકોમાં મોબાઈલનું એવું વળગણ જોવા મળી રહ્યું છે કે કાંઈ પણ કરતા અચકાતા નથી, જે સૌ કોઈ માટે ચિંતાનો વિષય છે. દિલીપ જીરુકા, VTV news, Amreli. એવું લાગે છે કે હિન્દુ સંસ્કૃતિ